નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ડાયરેક્ટોરેટ ઓફ પ્રોસિક્યુશન તથા જિલ્લાના સરકારી વકીલ શ્રીની કચેરી દ્વારા સંવિધાન દિવસ નિમિત્તે પરિસંવાદ યોજાયો. આપણું બંધારણ એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવના સાકાર કરનારું છે. પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી એલ.એસ. પીરજાદા. ઉપસ્થિત સર્વે લોકોએ બંધારણના આમુખનું સામૂહિક પઠન કર્યું. ડિરેક્ટોરેટ ઓફ પ્રોસિક્યુશન, ગુજરાત રાજ્ય તથા જિલ્લા સરકારી વકીલશ્રીની કચેરી, સુરેન્દ્રનગર દ્વારા સંવિધાન દિવસ નિમિત્તે Police Training Centre Hall, SP કચેરી ખાતે પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું. પરિસંવાદમાં પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી એલ.એસ. પીરઝાદાએ જણાવ્યું કે બંધારણને માત્ર પુસ્તક સ્વરૂપે ન જોતા તેને રાષ્ટ્રહિત સર્વોપરીના ભાવનાથી આપણે જીવનશૈલી બનાવીએ. આપણું બંધારણ એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવના પણ સાકાર કરનારું છે. કેશવ આનંદ ભારતી કેસ વિશેની વાત કરતા વધુમાં તેમણે ઉમેર્યું હતું કે આ ચુકાદાને બંધારણના મૂળભૂત માળખાને વ્યાખ્યાયિત કર્યું છે અને બંધારણના મૂળભૂત માળખાને બંધારણીય સુધારા દ્વારા પણ રદ કરી શકાતો નથી. વધુમાં તેમણે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ વિશે વિસ્તૃત જાણકારી આપી હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યાએ જણાવ્યું હતું કે આપણા દેશમાં અનેક ભાષા, ધર્મ, સંસ્કૃતિઓ અને પરંપરાઓ હોવા છતાં આપણે સૌ ભારતીય છે એ માત્ર આપણા બંધારણના કારણે છે. ભારતના દરેક નાગરિકને સમાન રીતે એક સૂત્રતામાં બાંધી રાખે તેનું નામ બંધારણ. આજ ભારતના બંધારણની મુખ્ય લાક્ષણિકતા છે. જામનગર લો કોલેજના પ્રિન્સિપાલ શ્રી ડોક્ટર વિમલ પરમારે બંધારણ વિશેની વિસ્તૃત સમજ આપતા જણાવ્યું કે દેશની આઝાદી બાદ અનેક સમસ્યાઓ આવી, પરંતુ આ દરેક સમસ્યામાં નાગરિકોને આપણા બંધારણે બાંધી રાખ્યા. આશરે 2 વર્ષ 11 મહિના અને 17 દિવસમાં નિર્માણ પામેલું ભારતનું બંધારણ એ વિશ્વનું સૌથી મોટું અને લાંબુ બંધારણ છે. બંધારણ ભારતનો સૌથી પાયાનો દસ્તાવેજ છે. સામાન્ય નાગરિકો પણ બંધારણને ટૂંકમાં અને સરળતાથી સમજી શકે તે માટે આ સંપૂર્ણ બંધારણનો સાર આમુખમાં પ્રતિબંધિત કર્યો છે. એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી એનજી શાહે સંવિધાન દિવસની ઉજવણીનો હેતુ સ્પષ્ટ કરીને મૂળભૂત ફરજો અને હક્કો વિશેની વિસ્તૃત જાણકારી આપી હતી. આ તકે ઉપસ્થિત સર્વે લોકોએ બંધારણના આમુખનું સામૂહિક પઠન પણ કર્યું. અત્રે ઉલ્લેખનીય છે કે 1949માં તારીખ 26મી નવેમ્બરે અંગીકાર થયેલા આપણા અદ્વિતીય બંધારણના મૂલ્યોને પ્રોત્સાહન આપવાની રાષ્ટ્રહિત ભાવના ઉજાગર કરવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શનથી સમગ્ર દેશમાં 2015થી દર વર્ષે 25 નવેમ્બરને બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ કાર્યક્રમમાં પ્રિન્સિપલ ફેમિલી કોર્ટ જજ શ્રી ડીપી ગોહિલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી રાજેન્દ્ર ઓઝા, જિલ્લા સરકારી વકીલ શ્રી એમપી સભાણી સહિત વકીલો અને પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Parmar Bhagirathsinh, News7India.